Soch News, एक नई सोच के साथ।
ગાંધીનગર પોલ્યુશન કંટ્રોલ બોર્ડની બોગસ કામગીરી આવી સામે. પરમિશન વગર ભંગારની દુકાનો બનાવી પોલ્યુશનમાં વધારો કરતા વેપારી જોવા મળ્યા. ગ્રામ્ય વિસ્તારમાં પોલ્યુશન કરી લોકોના આરોગ્યને હાનિ પહોંચાડતા હોવા છતાં તંત્ર આંધળું જોવા મળ્યું. જાહેર માર્ગો પર કચરો સળગાવી પોલ્યુશનમાં વધારો કરી રહ્યા છે, ત્યારે અધિકારીઓ પગલાં ક્યારે લેશે તે જોવું રહ્યું. કલોલ શહેર અને તાલુકામાં વધતા જતા ભંગારિયાઓ દ્વારા પોલ્યુશન કંટ્રોલ બારના ધજાગરા. ગાંધીનગરનું પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ઊંઘતું જોવા મળ્યું. વારંવાર રજૂઆત કરવા છતાં બેફામ બનેલા ભંગારિયાઓને કોઈ લાજ શરમ રહી નથી. કલોલ તાલુકા પંચાયત દ્વારા આપેલી નોટિસની પણ અવગણના કરતા આ વેપારીઓ ક્યાં સુધી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા રહેશે? કલોલ તાલુકાના મોટી ભોયાણ ગ્રામ પંચાયતની હદમાં ખાતરજ રોડ પર દુકાનના વેપારીએ જાહેર માર્ગના ખુલ્લા મેદાનમાં અંદાજે એક ટનથી પણ વધારે કેમિકલ યુક્ત પ્લાસ્ટિક સળગાવી આરોગ્યને હાનિ પહોંચાડવાને હવાને દૂષિત કરવા જોવા મળ્યા. કલોલ તાલુકામાં ભંગારનો વેપલો કરતા વેપારીઓ દ્વારા જાહેરમાં કચરો સળગાવી આરોગ્યને હાનિ પહોંચાડતા હોવા છતાં ગાંધીનગર પોલ્યુશન બોર્ડ ઉગ- ઊંઘતી જોવા મળી. ક્યારે આ પોલ્યુશનનો અંત આવશે તે તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ગાંધીનગર અને કલોલ તાલુકાના અધિકારીઓને જ ખબર.